Rajkotના અરીયાણા ગામેથી કરોડોની કિંમતનો ગાંજો ઝડપાયો છે. પોલીસે એક પોઈન્ટ અગિયાર કરોડની કિંમતનો ગાંજો જપ્ત કર્યો છે. ખેતરમાં ઘઉં અને તુવેર દાળ વચ્ચે ગાંજાનું વાવેતર કર્યું હતું. ગાંજાના નાના મોટા ચોસઠ છોડ પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે સમગ્ર મામલે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. તો Rajkotના અણીયારા ગામની આ ઘટના છે.
આજી ડેમ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર અણિયાળા ગામથી ઢાંઢણી ગામ તરફ જે જવાનો રસ્તો છે ત્યાં સીમ વિસ્તારની અંદર તુવેરનું જે ખેતર હોય એની વચ્ચોવચ ગાંજાના છોડનું વાવેતર કરેલું હતું અને અમારા આજી ડેમ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ શ્રી એ બી જાડેજા સાહેબ અને એમનો ડિસ્ટાફ જે છે એમની આ સારી કામગીરીના લીધે આ શોધી કઢાયું છે.
સાહેબ, કેટલો ગાંજો મળી આવ્યો છે?
આ જે છે એનું કુલ જે વજન ત્રણસો ને એંસી કિલોગ્રામ, બસો ને ત્રેવીસ કિલોગ્રામ થશે અને એક કરોડ ને અગિયાર લાખ રૂપિયાની એનો મુદ્દામાલ થશે.